વડોદરાના ઐતિહાસિક રાવપુરા વિસ્તારમાં મોડી રાત્રે એક બેફામ બનેલા નબીરાએ પૂરપાટ ઝડપે કાર ચલાવીને નિર્દોષ લોકોના જીવ જોખમમાં મૂક્યા છે. વડોદરા શહેરના અર્ધસમા રાવપુરા ટાવર રોડ પર ગઈકાલે મોડી રાત્રે એક ગંભીર અકસ્માતની ઘટના બની છે. પૂરપાટ ઝડપે આવતી એક રેન્જ રોવર કારના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર રોડની બાજુમાં આવેલી એક દુકાનમાં સીધી ધસી ગઈ હતી. અકસ્માત એટલો પ્રચંડ હતો કે દુકાનના આગળના ભાગને ભારે નુકસાન થયું છે અને વિસ્તારમાં જોરદાર ધડાકો સંભળાતા આસપાસના રહીશોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સદનસીબે રાત્રિનો સમય હોવાથી દુકાન બંધ હતી અને જાનહાનિ ટળી છે. આ દુર્ઘટના બાદ કાર ચાલક પોતાની લક્ઝરી કાર મૂકીને સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર કારની ગતિ મર્યાદા કરતાં ઘણી વધારે હતી અને ચાલક નશાની હાલતમાં હોવાની પ્રબળ શક્યતા જોવા મળી છે. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં કારની અંદરથી કેટલીક શંકાસ્પદ વસ્તુઓ મળી હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. રાવપુરા પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. પોલીસ દ્વારા વિસ્તારના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવવામાં આવ્યા છે અને કારના રજિસ્ટ્રેશન નંબરના આધારે તેના માલિકની ઓળખ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. શહેરના વ્યસ્ત રસ્તાઓ પર રાત્રિ દરમિયાન નબીરાઓના આતંકને ડામવા માટે પોલીસ પેટ્રોલિંગ વધારવાની અને આવા બેજવાબદાર ચાલકો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે.